Amreli માં વધુ એક બાળક શિકાર બન્યું, પરિવાર સાથે સૂતેલા બાળકને દીપડો ખેંચી ગયો. Amreli જિલ્લાના dhari ગીર પૂર્વના દલખાણિયા રેન્જમાં દીપડાના હુમલામાં બે વર્ષના બાળકનું કરુણ મૃત્યુ થયું છે. આ ઘટના દલખાણિયા રેન્જના હીરાવા બીટના રાજસ્થળી રેવન્યુ વિસ્તારમાં વહેલી સવારે બનેલી હતી. મૃતક બાળકના મૃતદેહને પીએમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું છે. આ ઘટના પરપ્રાંતીય મજૂરોમાં ભયનું વાતાવરણ સર્જી રહી છે. ખેતરમાં પરિવાર સૂતો હતો. રાજસ્થળી રેવન્યુમાં મનુભાઈ લક્ષ્મણભાઈ શેલડિયાની વાડી પરપ્રાંતીય મજૂરો રાત્રે સૂતા હતા. આ દરમિયાન દીપડાએ બે વર્ષના બાળક બિટ્ટુ સુંદરસિંહ મીનાવાને ઉઠાવી લીધો અને તેને ફાડી ખાધો હતો. મૃતક બાળક બિન્ટુ સુંદરસિંહ મીનાવા, ઉંમર વર્ષ બે, મધ્યપ્રદેશના રતન ઢોલા હનુમાન ધારનો રહેવાસી હતો. ઘટનાની જાણ થતાં જ દલખાણિયાના વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી છે. દીપડાને પકડવા માટે વન વિભાગે તાત્કાલિક કવાયત હાથ ધરી છે. સતત રહેણાંક વિસ્તારમાં દીપડો દેખાતા ગ્રામ્ય વિસ્તારના લોકોએ હવે પોતાના ઘર પાસે સીસીટીવી કેમેરા લગાવવાની શરૂઆત કરી છે, જેના કારણે સહેલાઈથી દીપડાની હાજરી કેમેરામાં કેદ થાય છે, જેથી તેઓ વન વિભાગને જાણ કરી અને પાંજરા પૂરવાની વાત કરે છે. જાગૃતિના કારણે દીપડા પકડવામાં વન વિભાગને સહેલાઈ થાય છે.
દીપડો સવારમાં ઊભા થયા ત્યાં મોઢું ધોવા ગયા, છોકરો સૂતો હતો રૂમમાં, ત્યાંથી ઉપાડીને વયો ગયો દીપડો. પછી ભાડે રાયડું નાખ્યું ને જરાક, એટલે પછી દોડ્યા લેવા, છોડાવ્યા, છોડાવીને લાવ્યા.
દોડ્યા પાછા તો.
શું નામ હતું ભોગ બનનારનું?
બીટુ બીટુ
બીટો હતો.
કેટલી ઉંમર હતી?
બે વરણ.
અને તમને આ ઘટનાની જાણ ક્યારે થઈ?
એ ઉપાડ્યા પછી જાણ થઈ અમને, લઈ ગયો છોકરાને. પછી દોડ્યા વાહે તો એની પાસે છોડાવીને લાવ્યા પાછા રૂમમાં.
ક્યાંથી આવો છો?
હીરાવા.
મારું નામ છે રતનભાઈ, એમપીમાં રહેવાવાળા. ના દીપડો સો વાગ્યાના ટાઈમ પર પામનો કાંથો વાંતે ઉપડ્યો. હું જયરો મુંડું ધોવા ને મારા ઘરવાળા પેશાબ કરવા ગઈ, વાંતે દીપડો ઝૂંપડામાં દેખ છોકરા થઈને ભાગ્યો. હા, ખોપડી ધરી, ખોપડી ધરીને ભાગ્યો તો સામે ભેગા થઈને દોડ્યા તો ત્યાંથી કમસે કમ સો દોસો ફીટ ઉપર લઈ ગયો. ત્યાંથી ફેર છોકરાને છોડ નાખ્યો, ફેર દીપડો ભાગી ગયો.
ક્યાં ઈજા કરેલી છે દીપડાએ છોકરાને?
ક્યાં ક્યાં લાગ્યું છે?
ક્યાં ક્યાં વાગ્યું?
આ ખોપડીમાં, ખોપડીમાં પકડીને લઈ ગયો આમ.
કેટલા વાગે બનાવ બન્યો?
સો વાગે.
સવારે છ વાગે.
હા.